નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના માંજલપુર વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડમાં ત્રણ વસાહતમાં 1200 પરિવારોને મકાન ખાલી કરવા નોટિસ અપાઈ. વડોદરાના માંજલપુરમાં આવેલી ગુજરાત હાઉસિંગ બોર્ડની ત્રણ વસાહતના 1200 પરિવારને મકાનો ખાલી કરવા નોટિસ. માંજલપુર વિસ્તારમાં 35થી 40 વર્ષ પૂર્વે ગુજરાત હાઉસિંગ બોર્ડે માંજલપુર વિસ્તારમાં બાંધેલી મારુતિધામ નિર્માણ પાર્ક અને પાર્થભૂમિ નામની ત્રણ વસાહતનો ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા સ્ટ્રક્ચરલ રિપોર્ટ કરવામાં આવ્યો હતો, જેમાં મકાનો જર્જરિત થઈ ગયા હોવાનું જણાવ્યું હતું. જે આધારે તાજેતરમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ત્યાંના રહીશોને નોટિસ આપી હતી અને મકાનો જર્જરિત થઈ ગયા હોવા અંગેનો રિપોર્ટ વડોદરા કોર્પોરેશનને પણ આપીને જાણ કરી હતી. જે આધારે ગઈકાલે વડોદરા કોર્પોરેશનના દક્ષિણ ઝોનના કાર્યપાલક ઇજનેર અનુપ પ્રજાપતિએ મારુતિધામ નિર્માણ પાર્ક અને પાર્થભૂમિમાં રહેતા 1200 પરિવારોને નોટિસ આપી મકાનો ખાલી કરવા સૂચન આપી હોવાનું જાણવા મળેલ છે.